કડીમાં જૂના ટીનનો ઉપયોગ કરી ખાદ્ય તેલ બનાવતી ફેક્ટરી પકડાઈ. મહેસાણા ફૂડ વિભાગ દ્વારા રેડ કરાઈ. જૂના ટીનનો ઉપયોગ કરી ખાદ્ય તેલ પેકિંગ કરવામાં આવતું હતું. કડી નંદાસણ રોડ ઉપર આવેલ જય રણછોડ એસ્ટેટમાં સીકે પ્રોટીન નામની ફેક્ટરીમાં બનતું હતું ખાદ્ય તેલ. રિફાઇન્ડ સોયાબીન ઓઇલના લેબલવાળા 100 ટીન કબજે લેવાયા. નમૂના પરીક્ષણ અર્થે લેબમાં મોકલી આપવામાં આવ્યા. 3,04,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરાઈ છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment. સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.